બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? પરિવાર બાદલ gujarati vlog YouTube ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આપણે બજારમાં જવાનું છે. તો બજારમાં જવા માટે આપણે નીકળી ગયા હતા આપણી એક્ટિવા લઈને અને તમે રોડ ઉપર અમે પહોંચી ગયા હતા. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ રોડ ઉપર કોઈ એટલું બધું વાહન આવતું પણ નથી અને વાહન જતા પણ નથી. આ રોડ ઉપર આજે એટલું બધું શાંત વાતાવરણ થઈ ગયું છે કે આ રોડ ઉપર આપણને કોઈ પણ જાતનું ટ્રાફિક નડવાનું નથી. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે અત્યારે આપણે બજારના અંદર પહોંચવા જ કરીએ છીએ અને બજારના અંદર થોડું આપણને અહીંયા વાહનો આવવા જતા દેખવા મળે છે. પણ મારા મિત્રને સૌથી પહેલાં એમના ઘરે જવાનું છે અને મિત્રને લઈને આપણે બજારમાં જવાનું છે અને ત્યાર પછી આપણે ખરીદી કરવાની છે. તો પરમ મિત્રને લેવા માટે એમના ઘરે જઈએ છીએ. તો મેં એમને ફોન કરી દીધો હતો અને ભાઈ આપણે રોડ ઉપર આવી ગયા હતા. અને ત્યાર પછી તમે જોઈ શકો કે અત્યારે સાંજ પડી ગઈ હતી અને સાંજે એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું. કેમ તો વરસાદ આવે એવું પણ લાગતું હતું અને ઘરેથી પણ ફોન આવવા લાગ્યા હતા. કેમ તો આપણા ઘર બાજુ વરસાદ ઘણો બધો પડે છે એવું બધા કહેતા હતા. તો તેના માટે આપણે ઘરે જવાનું છે અને આપણે મોબાઈલ પલળી જાય એના માટે કોઈ પણ આપણે જાતની સેફટી નથી, તો એની પણ બીક લાગતી હતી. અને તમે જોઈ શકો તો વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે અને વરસાદ સો ટકા આજે આવવાનો છે. અને તમને બધાને મારો gujarati vlog પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. એમ તો વિડીયો બનાવવા મારી ઘણી જ બધી મહેનત થાય છે, તો મને દુઃખ પણ લાગે છે તમે લોકો સપોર્ટ નથી કરતા, તો સપોર્ટ કરો છો તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને નવા બ્લોગના અંદર મળીએ ત્યાં સુધી તમને બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.